બાલવાટિકાના જીતભાઈને પ્રવૃત્તિ પોથીમાંથી એક ગીત ગાવું છે. એને પેલાવાળા સાથ આપે છે. જીતભાઈ, ગાઓ.
ચણો કહે હું લીલો પીળો, ખરબચડો ને વળી કાળો, કાળું તો શાક થાય, પાકાને તો શેક્યા ખાય, કોને ખાય કા.
પાકા ચણાને ગોળ સાથે નાના મોટા સૌ કોઈ ખાય. ગોળ સાથે જે કોઈ ખાય તે તો ઘોડા જેવા થાય. ફરી વાર હાલો હવે. ચણો કહે હું લીલો પીળો, ખરબચડો ને વળી કાળો. કાચાનું તો શાક થાય, પાકાને તો શેક્યા કેવા. પાકા ચણાને ગોળ સાથે નાના મોટા સૌ ખાય. ગોળ સાથે જે કોઈ ખાય તે તો ઘોડા જેવા થાય. કોઈ દી ખાધા ચણાને ગોળ હારે? ના. શું કામ નથી ખાતા? કારણ કે તમે બજારની કોથળીયું જ ખાવ છો, એટલે ખબર જ નથી કે ચણાને ગોળ ખવાય. પણ હવેથી કાલે જઈને, આજે જઈને બપોર પછી ચણા અને ગોળ ખાજો, ડાળિયા અને ગોળ ખાજો, ખરેખર મજા આવશે. અને એનાથી કેવી તાકાત આવે? તો કે આપણે ઘોડા જેવા શક્તિશાળી થઈએ, બરાબર? અને બજારની વેફર ક્યારેક ખાઈ લ્યો છો, પછી બીજું શું ખાઈ લ્યો છો? પેપીન, પછી પેલા ઓલા કેવા મને નૂડલ્સ, અને પેલા કેવા કેવા ચટાપટા ચટાકા પટાકા વ્હીલ્સ, મને તો નામેય નથી આવડતા, જો હું નથી ખાતી એટલે. પણ એવા ખાતા નહીં.